તો ફાઇનલી હું અડધેક પૂકી ગયો અને મન મળે મારા બે ચાર ફોલોવર. તો તમારું શું કેવું છે જરી કમો મોબાઈલમાં કીધો ભાઈઓ, મારો વીડિયો તમને કેવો લાગે?
બરાબર છે.
અને તને કેવો લાગે?
એક નંબર, એક નંબર.
તો ફાઇનલી ગાઈસ અમે પૂકી જશે ટંકારા. તો આવ તમે રેલી ની એન્જોય કરો. તન એટલે તમને રેલી બતાડી. હા, હું મારા ભાઈ પણ બે જણા આયા છે, બરોબર. હા, તો ફાઇનલી અમે બી જઈ રહ્યા છે. તો ગાઈસ હમુ મળ્યા પિંજુ ફાઈન, પણ પિંજુ ફાઈન ની હોમે એટલે ગીર્દી એટલી બધી થઈ રહી કે હમુ ફોટા પાડવાનો વારો નહીં આવી રહ્યો. તો તે હું બખાઈના જબરજસ્તી ફોટા પાડ લેવાના. કેવું રહ્યું પિંજુ ભાઈ, બરોબર ને?
હા, મજા આવે. Jay johar, Jay Aadiwasi.
Jay Aadivasi. આ બધા બોલો એક સાથ, Jay johar, Jay Aadivasi.
હા.
તો ગાઈસ તમે ભાળી શકો એટલે એટલા માણસો રહ્યા, એટલી ટ્રાફિક રહી કે વાત ના પૂછો. અને મજા રેલી મેવી આવી, ખતરનાક આવી. આ બે જણા રહ્યા હું છું, કેવી મજા આવી ભાઈ? એક નંબર.
બહુ મજા આવી.
કેવી મજા આવી? હજુ બી હું મજા કરવાના છું, તમે વીડિયો બનાવી દો. તો ગાઈસ મન મળ્યો મારો ભાઈ પણ રેલીમાં. આ બધા દાદા બધા મોટા મોટા, હા બીજા બે જણા
નવી નવી
નવે એકદમ આદિવાસી. આ
તને લીધો.
હરિયન કોમટી ભાળો ભાઈયા.
બોલો Jay johar. ઓ ગાઈસ, ગરમી નરમી ભારી ચડી ગઈ, પણ અમુ હટવાના નહીં મળે એટલે પાર ચાલ્યા જવાના. તો સુધી રેલી જાય તો હું અસલી આદિવાસી. હાલો ને અલે વીડિયો my કર દો. ઓ ભાયા, વિડિયો my કર દો. અલે આ શરમાય. અરે થઈ જાઓ ફેમસ, હું તારો ભાઈ ફેમસ કર દૂંગા. આ યુટ્યુબર હે તારો ભાઈ ભાઈ. એ આદિવાસી ગાઈસ, બધા લોકો ભારી શરમાય પણ તારો ભાઈ નહીં શરમાય. અરે અસલી જોરદો રે રાય. અરે ખેલાડો મોણ રાય. નીચે બંધ થાય છે પણ. ઓ યુટ્યુબર ભેગો થઈ ગયો. હા ગાઈસ ગાઈસ ગાઈસ, મને એક યુટ્યુબર ભેગો થઈ ગયો. યુટ્યુબર એ લાઈક અને શેર સબસ્ક્રાઇબ કરજો એમ કીધે. હો, લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઇબ જે કરો એ કરી નાખજો. બરાબર યુટ્યુબ ઉપર વિડિયો હા નાખવા બીજો બી એક હાથ મળી ગયો, નાચવા જાય હમો.
સો ગાઈસ, હમ હા રેલીમાં હતા, ફાઇનલી આવતા રહ્યા, હાવ જઈ રહ્યા છે હું વાડીએ. તો લગભગ એવું લાગે કે હમ ગરમી હરમી ભારી થઈ ગઈ, પણ તો હજી હમ સમક્યા નહીં અને નાશ નાશ કર્યા, એવા નાચ્યા એવા નાચ્યા, ભારી નાચ્યા. હું વાત કરો તો
ભાઈ ભાઈ જમાવટ પડી ગઈ હો.
ભાઈ ભાઈ જમાવટ પડી ગઈ હો ભાઈ. હાલ તો ભાઈ બીજો ભાઈ હતી એમ કે જમાવટ પડી ગઈ, કેમ કે આપણા દરેક આદિવાસીઓને ભારી મજા આવી છે. અને તમને વિડીયો ગમ્યો હોય, હજુ વિડીયોને એન્ડ નહીં કરી ખરા, હજુ આગળ કદાચ કંઈક બતાડી જઈ રહ્યા છે. હું હજુ ફાઇનલી હું ટંકારામાં જ છે અને મળલો હમન પાછો પિંજુમાં આવી અને એની હાથે સેલ્ફી પડાવી.